લે મારો બેટો મારો ભત્રીજો હાવ દાવડિયો થઈ ગયો હે ને બધું વેચી માર્યું, ઘરનું ને તળિયું ને બળિયું બધું કઈ રહેવા દીધું નહીં.
એ કાકા, પચાસ રૂપિયા લાય. અને આ તો ઓલા બાજુ વાળા રાધાનું ફોડું ફોન નાખું.
આજ મને લાગે હે બીજો કજિયો વાળીને આવ્યો લાગે હારી. શું કરવા તારે પચા?
પીવાના પચા પીવાના.
શેના પચા?
તા હાલવાના જ નહીં હાલવાના.
મારો બેટો એ અરે તો ભત્રીજો તો ભાન ભૂલી ગયો લાગે, એના કાકાને તું તારી કરીને બોલાવે. નહીં હાલવા જાય, નહીં હાલવા જા.
તા હાલવાના જ નહીં હાલવાના. તું કાકા યાદ રાખજે.
આવતો ને ના ટાંટિયા ભાઈ ના તારા હોય. આ રોજ ઉઠી આવી ગયો હેરાન કરવા, બધું વેચી તો માર્યું. રો બેટું એના કાકાને તું તારી કરીને બોલાવે કાકાને. શાંતિ રાખ ને, એક દાડો ગુડા પાઈ ના હોય ને. એ ભગવાન ભગવાન ભગવાન, લઈ લે લઈ લે હવે લઈ લે. મને નહીં હો દારૂડિયાને. શું કરવું આ દારૂડિયાનો તો કજાત હે કજાત, સમજાતું નહીં કઈ.
જય માતાજી ભમતાજી.
જય માતાજી જય માતાજી. આવો.
ચમ આટલા બધા નિરાશ હો?
એ શું કરું, નિરાશ ના હોય તાણ બટા કે.
એટલે હું તમારો પાડોશી છું, બિંદાસ બોલો તમ તાન.
પણ શું બોલું બટા કે, તાણા બોલ્યું જ કઈ રાખ્યું નહીં યાર.
ચમ ચમ બોલે એવું કઈ રાખ્યું નહીં?
હમ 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 કઈ નહીં બોલ્યું.
સાનારો બટા સાનારો.
તું એ એટલે પેલા જેવો જ છી લે હો તાણે.
ચમ અલા ભમતા બા તો નાખ્યો.
હવે હું તને શું કહું, પેલો કજાત રહ્યો ને, મારું ધોતિયું ને બોતિયું બધું વેચી માર્યું, પ્યાર્યું રાખ્યું નહીં.
હા, ઈ કજાતે તો
બધું દારૂ પી પીને બધું મારું ઘર ભજવાડ કરી નાખ્યું મારું ઘર આખું.
તમારે ચા સારું કરે તું.
ત્યાં બંગલા તમાર બંગલા,
આમાં તો તમે મજૂરી કરીને ભેગું કરીએ છીએ.
હવે એનું શું કરવાનું એમ કે મને. બાબા
ઉવે એ તમારા મંગાના ને બે દાડામાં દારૂ છોડાઈ દે.
શું વાત કરી?
હાચું.
તો બટા આમાં વાર ના હોય. ફટાફટ
હા તે હેડો ફટાફટ હેડો.
બથા બથા બથા.
તૂટ્યું નહીં?
ચડ્ડો પહેર્યો તો શું હતું હોય તો ને.
હા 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 હેડો હા હેડો.
લે બાબા
બોલ.
દસ દાડા પૂછાઈ એ કે ઘરાક આવ્યો નહીં.
હું તો કાલ જમવાનું હતું, કાલ જમીન આવ્યો. મારે તો આમંત્રણ હોય જ તે.
મને તમે કહેતાય નહીં. તમારી વાતે હું એ ભૂસે રહેવાનું હવે ચાલુ કરી નાખ્યું.
ઘરા ગાવા બંધ થાય છે, ઘરે ગાવા.
બાબા કંઈક તો ગડબડ હે, કાનમાં બેહો.
એટલે પણ એવું શું કરી એટલે આમાં એટલે લે હું તો થાકી ગયો. આ બાબા તો રોકડા રાખે શું હોય તો
બાબા હાથે ધોતા લાગે અંદર હેડો.
મને એવું જ લાગે. રોજે ગારો બારો બધું હે ઠેકીએ નહીં હકું હું તો.
ઠેકડો ભરવા ને ઠેકડો.
આ તો ડાયરેક્ટ બાબાના આશ્રમમાં આવી ગયા લ્યા.
બાબા જય માતા.
જય માતાજી બાબા,
એટલે આ બાબા આજે ઈ હે તોય સુખી રહેજો.
જય માતાજી બાબા.
એ એ મોટું તો નહીં રાખ્યું.
આવો.
આ બાબાનું ક્યાંય નહીં થાય.
જય માતાજી બાબા.
આ બલવાડું બની જાય ને બાબા.
એટલે બાબા બેહેવી જગ્યા તો રાખો.
સાઈડમાં બેસી જા. આ વિચિત્ર લાગે પણ
બાબા એ જ મને ખેંચી લાયો, મને જેવી ખબર હોય.
એવું હોય.
લા પકડો દે અમને.
બાબા નવા માણસો ને
બેસી જાઓ, ભોંય બેસી જાઓ.
પણ ચા હે બેહેવી જગ્યા.
આમાં બે હો ને બાપા પથરા પર બેઠા તમને ખબર ના પડે?
બે તો હું ઉભો રહું.
ઓગણ ઓગણ પચીસ થી બાબા અહીં તપસ્યા કરે છે. ભૂખે ભૂખે
એટલે આ તો નકરું સાટા ઉડાડું.
બાબા બસ બાબા બાબા ગંગા જળ હે પાણી પતી દા.
મોટું મોટું તોડાઈ દે થોડું.
મોટો ધુવા આવ્યો, મોટો ધુવા
એટલે બાબા ઠપકાવે લે.
પરચા આડી દેલા મારા આને.
એવું
બાબા એ બાબા
બાબા
નવા કરા છે એટલે વધારે
તું કોણ?
તો અમને ખબર છે.
શું કહો લ્યા, વાતું તો શું કરો
કઈ નહીં, મારું ઘરે જવું હવે.
આમાં તમારે
બાબા
ઘરે જવું હોય?
ઓય
એટલે હું એકલો બેસીશ.
એ બાબા
તમે ઓલા ભેમાને બોલાઈ લેજો ના હોય તો.
સારું જા, અને તું પેલા પેમેન્ટ ટોકો પાડતો જજે, મારા ભત્રીજાને લઈને આવે જા.
એ હા, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી જય માતાજી.
મારે તો રહેવાનું.
બાબા
સર રહેવાનું
રાત રોકાવી
રાત નહીં જો, અમે તો આવવામાં પડી ગયા, તમારે રાત નહીં રોકાવાની. જો
આમાં રહેવું એ નહીં, મચ્છરે તોડાવે.
આમાં બેહો. આ હા તાંત્રિક બાપાને મઢુલીમાં આવો ને એટલે હમું બેહવું પડે.
મચ્છરા કોઈ કઈ હે મચ્છરા
આવીને ના બેહાય.
રાતે તો તમારા ઉઠ્યા તમારા અહીંયા લીલા લેમડાના પત્તા
પણ ચા બે આવ્યું બાબા, ચા બે
બેહો, એમાં નહીં બેઠા
બાબા? હું મારા મનની પીડા તમને કહું બાબા.
ગઈ. બાબાને પીડા કહેવાની જરૂરત જ નહીં.
તો
બાબાને હાથે હાથે જ ખબર પડી જાય.
એવું જય હો બાબાની, જય હો, જય હો બાબાની.
હા અત્યારે તો ખબર પડી જ જઈ છે. બાબાને આવડતું જ નહીં પણ
શું કીધું?
કઈ નહીં.
કઈ નહીં, તો અમારી વાત. હું તમારી
આ તો અમારું ખુશખુશ કહેવાય.
તમારી મનની વાત જાણી ગયો હું. તમારું દુઃખ લઈને આયા તમારે, મને ખબર હે.
બધા દુઃખ જ લઈને આવે.
અમુક સુખ સુખ લઈને આવે તને ખબર? શું તમારી મનની પીડા કહું
કહું ના
કે તમે ઘર ચણતા હતા અને ઘર ચણતા ચણતા દસ બાર થર જેવા તમે ચણ્યું ઘર, અને તમે ઘર ચણતા ચણતા પડ્યા હો.
લે બાબા, આવું શું આવ્યું?
આ બાબાનું તો મગજ છે બાબાનું.
પણ બાબા હવે કઈ વાત જ નહીં, મારા મકાન જ નહીં.
બાબા તમારો ટેસ્ટ લેતા હતા, ટેસ્ટ.
ટેસ્ટ આ તો ટેસ્ટ બાબા ટેસ્ટ લે.
એવું હોય? હા, એવું કદાચ થાય ખરું તમારે કેવું એવું.
થાય થાય મારી જોડે
એવું ને?
ભવિષ્યવાણી ભવિષ્યવાણી.
હા બોલો બાબા ની જય.
જય જય.
મારી જોડે આવતા રહો ને તો નહીં થાય એવું. મારી જોડે આવતા રહેવું પડે.
એવું બરોબર.
મનનું મનનું દુઃખ કહો તમારું.
હવે બાબા મારું મનનું દુઃખ
આ તો રોવા માંડ્યા. આ એ ટોંક કરતા લાગે નહીં બાબા? હા લ્યો, બંધ થો બંધ થો.
આ છોકરો હોય.
બાબા, મારું મનનું દુઃખ એવું હોય
કેવું?
લગભગ કહો કે બાબા તમારા ચહેરાને કહેવા તો દો.
એટલે તું પણ શાંતિ રાખ ને, આને તો ખોટો પગાર ઉપર રાખ્યો. મને ભૂખ ભેગો કર્યો, મને ભૂખ ભેગો કર્યો આને.
બાબા, એ બાબા, ઓ બાબા બાબા, મારા મનનું દુઃખ એવું હ,
તો ચેવું હોય પણ
પણ મારી વાત તો સાંભળો
કોકો હું ધ્યાન ધરું
કે મારો ભત્રીજો લાડકવાયો હે ને, એ રહ્યો હે ને, એ રહ્યો હે ને, એ રહ્યો હે ને, દારૂ બહુ પીવે યાર. બધું ઘરના તળિયા ને બળિયા બધું વેચી માર્યું. ત્રણ તો ધોતિયા વેચી માર્યા મારા.
એવું હોય એમ તો મા હું તૂત્યા બુત્યા નહીં હાલતો, વેચતો નહીં, તૂત્યા જતા રહો.
હોય
બાબા એટલા ચડો પહેરીને ફરે.
આ છેલ્લો વધે તો એ એમ જો ચા ઢરીને ડાગે ધોવાનો મેન નહીં આવતો.
લે આગા ઉપર હું આ બે મંત્ર મારું અને તમારું દુઃખ મટી જશે. શું કેવું લે ચીલા તારું?
હા હા બાબા, હા હાચું હાચું તમારું.
વાહ બાબા વાહ.
બાબા મસાલો ખાવાનું ચાલુ કર્યું શું?
કોકરા કરવા પડે. ચાલજો લાવજો, તમારું દુઃખ જાણી ગયો એટલે હું
યા બાબા ખણ આવે નકરી.
જો ખણ તો મટાડવાની તા. જો જો હે આ પ્યાસી મીકી મી
મેકી મેકી
મારું સચ જોવું હોય તો તમારે
સત્ય જ જોવાનું ને.
પણ તું ચા આડી જો એ આ પ્યાસી ઊભી રહ્યા જુઓ, બાબાનું સત આડી
સાચું સાચું બાબા ઉભી રહી.
ઊભી રહી ને આ સત તાણ જેવું તેવું નહીં તાંત્રિક.
સાચું.
જો કાઢલું હવે પાણી નેહર્યું.
એ બાબા જો બાબા આંગળી પર ઊભી કરો છો.
લાવો ગંગાજળ. અહીં આગરી પણ નહીં કરવી. આ ગંગાજળ પી લો તમે,
હવે આમાં ચાલ એ આ બાબા જો આમાં પીએ જેવી વસ્તુ લે. પી ગયો બાબા, પી ગયો.
પી લો ને પણ પી જાય.
બસ પતી ગયું. એવું ના આવે અંદર. હોવે.
बड़ा हरामी हो बेटा।
બોલો તાંત્રિક બાબાની જય.
જય.
એટલે ભેમા, એટલે આ ભમતા કાકા કીધું તાર મંગન લઈને તાંત્રિક કાકાના ઘરે નહીં જવાનું, આ ઘરે જવાનું હોય.
હા હા હા
એમ કે ને તું એમ તાંત્રિક કાકા.
હા જા હેડ ઉતાવળ રાખ.
હારું હેડ તો હું જાઉં. ચા હીરો સાકણ હશે આમાં.
મંગાનો હોકો સાકણ. એટલે આ તો આ પડ્યો હે પી નાના તો આમાં પાછો ઉભો કરીને મારે લઈ જવાનો ને. એ મંગા
શું લે પેમલા
હેડે ઉભો થા, ઉભો થા, તને લઈ જવાનો એક જગ્યા જે ઉભો થાય તું પેલા
શાકર
પીવા
ઉભો થા, પીવરાવ મસ્ત મજાનો દારૂ પીવરાવ.
યાદ આ તો આવે પીવા છે રખડી દીધો.
અલા મસ્ત મજાનો દારૂ આવ્યો તને પીવરાવ. આ તાંત્રિક આવો એ આવડો
કાકાએ પૈસા આલ્યા નહીં. આ ચકન લઈને આવ્યો.
આ બેહના બાબા દારૂ પીવરાવ મસ્ત.
બાબા, એ બાબા,
એ પપ્પા તું આટલે
લે બાબા,
શું બોલ્યા? પણ ચેલાન તો હમણાં
બોલો તાંત્રિક બાબાની જય, બોલો તાંત્રિક બાબાની જય હો.
જય હો. લે બાબા, તમે તો તાંત્રિક બાબા હો. જય હો
બાબા બસ બાબા, આમાં બહુ આમ આમ ના
બાબા તમારે ના હોય.
બાબા.
કરશો.
લે ભાઈ શાંતિ રાખ ને.
એ
એ બાબા,
આર્યો દારૂડિયો હોય, આર્યો દારૂડિયો હોય.
આ ભાઈ
અરે બાબા એ
લે બાબા,
આ લાયા જુઓ,
નહીં, એ નહીં, તમે આમ
આજો ઈ આજો ઈ.
આને લાયા હે અમે જુઓ,
એ તમે શાંતિ રાખો.
અમે આને લાયા હે.
હું જશે મેલી વિદ્યા કરી ના આમ મેકલી દઉં બરોબર ને?
હા
ના કાર્ય મને ઉપર પાણી પડે શું કરવાનું?
હા
તમે જવાબ
દાટી દે, દાટી દે.
બાબા, હા હા, આના આ સાઈડ બેહાર દો, હું આ બાજુ બેસ દઉં.
આશા રહેતો બાબા હું કર
અહીંયા બેસી જાઓ ને અહીંયા.
ના આ બેહો ને તમારા જોડે.
આવો ભેમા, જય માતાજી.
મારી જોડે. જય માતાજી.
આવો
હા
બાબા,
આવો બાબા, જય હો.
બાબા, આ તો પેલો બુચ મારું ને.
બાબા
બાબા, આ લાકડું વાગતું નહીં તમને, કાઢલો ને.
તમે શાંતિ રાખો ને, દુઃખ મટા દારૂ ચાલુ કરાવી દો આને.
બાબા મેલ તો તમને ગુસ્સો આવશે.
બાબા રાખો છે ને તમે હાથ હટાવો.
મને ગુસ્સો આવે એટલે પૂછું છો આને.
હોય
એટલે પણ બાબા વાગતું નહીં હોય.
એ એ વાહ, એ તો મને
એ રે, અમારો અમારો પેલા હિસાબ પતાવી દેવા દે.
મને એ તો વાગ છે. આગળના પચા બાકી છે તમારા.
આ તો આ ઘરાક લઈને આવ્યા ને વાલ્યા જોઈ.
અડધા મને હાલ દે, બાબર ને હાલ દે.
હા તમને હડતા હાલવાના.
શું કઈક બોલો ચેલા?
ના ના, ક્યાં તો બાબર.
સારું.
એટલે આના દારૂ તમે ચાઈ પીવડાવ્યો તો
અને
હા એટલે બાબા ઈરા ના પીવડાવે, હાથે પીનાવે.
એવું આવે
હા, મેં દારૂ પીવડાય તો દારૂ ના અડે.
તમે રોજ આજે દેશી નહીં કહેતા?
ચેમ મને દારૂ પીવડાવો તમારા?
તમે પણ બાબુ સવાલ જેવો કર્યો કે તમે દારૂ ચાઈ પીવડાવો, અડે પીવે, ચાઈ પીવે.
તાણ શું લેવા દારૂ પીવડાવો એમ કહું?
પણ હું ચા પીવડાવું?
કોણ પીવે હે?
એ રહ્યો હાથે પીવે.
તે જો આ દારૂ બન
બાબા નવી નવી પઠ્ઠીઓ પેલી પી પી ના આવે એટલે શું કરવાનું?
તું એ જતો લાગે.
તના વરી તું તો હમણાં આપડા પર ચડીને ભોંય પડતું ઉકેડા મારું તું તને દારૂ બંધ મેં કરાવરાયો હોય.
ગુસ્સો આવે, ગુસ્સો આવે, ગુસ્સો.
આ બાબે કરાવડાવ
આ બાબા બાબા જ કર્યા હતા, અમે જ કર્યા.
દારૂ.
હાથ પીરો બંધ કરી નાખ્યો.
ચાટકા ભીરો બંધ કરી નાખ્યો, ચાટકા ભીરો.
હે બોલો તાંત્રિક બાબા નહીં.
ઓય જય.
એટલે બાબા તમારે ના હોય,
બાબા તો ઘડી ખાલી જય.
હાથ હાથ ઉતરી જાય પછી અમારા હાથ દે હું એ
તમે એડવાઈઝ હો?
હોય ઉતારો હાથ
હા
ના નહીં ઉતારો, મારે તો કમ્પ્લીટ જ છે હાથ.
તો બરોબર. બાબા.
તું ચા હરગાઈ દઈશ તાંત્રિક ના તું હરગાઈ દઈશ.
બાબા પેલા નું કરો નહીં ને આમ રહેવાતું નહીં.
ધ્યાન રાખ ને, બધા અવાજ કરે એટલે મને થોડુંક આમ ડિસ્ટર્બ ના થાય.
જો તમે અવાજ ના કરશો બાબા, થોડુંક ધ્યાન કરે. અંતર મંતર જાદુ મંતર શેતન કા ખોપડા એવું કરે.
એ અંતર મંતર જાદુ મંતર આલે, અંતર મંતર જાદુ મંતર બખારો મેલો ને પણ હમણાં
જોવા ને
તમે તો ભજન ની બદલે ભજન ગાવા માટે શું?
એ તો અમાર જેવું છે.
ડિસ્ટર્બ થશે, ડિસ્ટર્બ થઈ જાય.
બાબા આપણા ઉપર મંત્ર કરવા જાય ને પેલાની ઉપર મંત્ર કરવા જાય ને આપણી ઉપર મંત્ર કરે લે.
ના,
તારી પર મંત્ર કર્યું તું ને તું તો આ બાબા ને લેતો જો.
તમે ચૂચું બારી નાખશો ગંગાજળ નાખે.
તે બરી જાય.
એ તો બંદીએ ચૂંટણી પહેરાઈ. બસ બસ બસ. હા, એને દેશી પીવડાવો તો જીરો શાંત થાય.
તું અડ્ડે જઈ ક્યાં તો તું જઈ. હા પણ ચાલ માં ઉલટું કરે. હા અરે તમે આવું લઈને આવશો એવું વાયમેટું કરે સારું લાગે નહીં અમને.
એટલે બાબા તમારી વાત મળી હતી એટલે લઈને આવી ગયા
વાબરીટું મારા વાબરીટું.
જો
બાબા એ તો હતા.
કે બાબા હે ને કે દારૂ પીવડાવવાને બદલે દારૂ પીવડાવાય.
જો જો ડિસ્ટર્બન્સ ના કરશો
તમે શાંતિ રાખો પણ ડિસ્ટર્બ ના કરશો મને, ના હમણાં.
બાબા. ઓગણ પછી હું ભણેલા
એવું
ખણ આવે હે બાબાની રગ રગે નો આખી ફૂમ.
લે તમારું નામ શું?
પમતો
છે ગામ
ગામથી.
બાજુના ગામ હીન હોય છે ગામ હોય. મમતાજી
હાજી એટલે બાબાજી
હું શું કઉ છું, આના દારૂ નો શાંત પાડી જ દો મેં, એટલે એના પચા ખાય.
તમે શું કહો? શાંત પડી દીધો.
એટલે બાબા ઓ ઓહો, આના પચા નહીં લેવાના.
એટલે બાબા કદી આમ દારૂ ના હાથ ને અડાડે ને.
દારૂ ના શું તમારે દારૂ વાળાને જોવો ને આમે દારૂ વાળાને તમારે એક જણો જો આ તારો કે આર્યો આ બેઠો હોય કે ઉભો હોય અને દારૂ વાળો માણસ સામે ના આવે ને,
હા હા, એટલે એને કે બાબા હેણો પચાસ હાલો મને દારૂ પીવા દો.
આવું જ્ઞાન આલી હમું સમજાય સમજાય સમજાય.
સમજાવો બાબા સમજાવો, અમે અમે રહ્યા ગરીબ ઘરના.
તો મેં કઈ કીધું નહીં. જો તમે જો બધું બાબા કરી નાખ્યું, શાંતિ રાખો. તમે ટેન્શન લેવાની જરૂર છે નહીં.
એ પેલું એ તો કે
પેલું પેલું શું
એટલે પેલું મેં દારૂ બારૂ બધું એમ ચાલુ કરાવી દીધું ખબર, બરાબર દાનનું એમ કે બંધ કરી નાખ્યું તેવું.
શું બાબાને તમે શું ધારો? બધું બંધ કરાવી દે, બધું.
બાબા હે
દારૂ નું શું, તમારું જીવન બંધ કરાવી દે.
બાબા
જો આવો બાબા મારે નહીં જોતા જીવન બંધ કરી દેવા.
એટલે જીવન નહીં કહેતા
એટલે એટલે તમારા જીવનનો રસ્તો વાંધો જતો હોય ને તો વધારે ના જાય એમ.
તમારે જો એ
એટલે આમનું કહેવાનું બાબા કેવા ચેલો તમારો કે સો વર્ષની જિંદગી થતી હોય તો પચાસ વર્ષની થાય એવું કેવું હોય એનું?
તો આ તો
અરે એનું મગજ શું શું હોય, મારું શું કેવું તમે કહું?
એવું
મમતા આભરી આ બાબા તો આખી પેઢી વિખરાઈ નાખી એવા લાગે હે.
બોલ. હા, એવા લાગે હે બાબા તો.
જો આરે દારૂ બંધ
ઓય, તારા પચ્ચા બાચી ખબર ને?
પૈસા બાકી બંધ થાય ને હરગાઈ દઈશ.
આ પચા તમે
બંધ થાને લ્યા, ના કઈ એમની જોડે એસી દે.
હરગાઈ દઉં હરગાઈ દઉં હરગાઈ દઉં હરગાઈ દઉં.
હારું બાબા મારી ઉપર મંત્ર ના કરજો.
એટલે હવે શું કહું, આ દારૂ બંધ થઈ જશે.
ઈસી જ ના કહેવાય. ઓગણપચીસ મિનિટમાં જ,
બે હાલત બંધ કરાવો.
અભી અભી હાલત બંધ કરાવી દઉં
ઓગણપચીસ મિનિટમાં જ
હા
તો આ દારૂ પોટલી જુઓ આને પીવરાવી પડે.
હા, પણ જો બાબુ બંધ બંધ કરાવવા આયા,
પેલી પીવરાઈને પછી બંધ કર.
ના પોટલી પીવરાવી પડે પેલા, તમને હજુ ખબર પડતી નહીં.
પીવરાવા નહીં આયા.
આ આ ભાઈ પૂછી જુઓ, આ ભાઈ પૂછી જુઓ.
હોય હા ભાઈ, ત્રણ ચાર પોટલી પીવરાય ને તાણે તો પાનમાં બંધ થયો પછી.
હા બંધ થયો. તમને તો ખાલી એકલું જ કે મંગાવી દો એક.
પણ અત્યારે અત્યારે ગામમાં તકે ને તો ચઈ આમ બહાર નહીં ઉકળામાં જ પડે હોય.
બાબા બાબા એ બાબા,
મારા ભત્રીજાને કઈ થવું ના જુઓ.
આ પણ પોચમ થત.
એક ને બે મંગાવી લઉં, હું એક કાઢી ખેંચી લઉં.
એ ભાઈ જઈને બે હારો ખેતર નીકાળો ખેતર.
હે બાબા, ચેલો ખેંચાવે તમારે એમ કહું.
હોય અરે પણ તમે તો અમારી વાત હે, એ તમે બધું શું રાખડા જેવા તેવા જોજો જોજો કરો
હા, એમના ચેલા આવવાના આવા હેલ્યો.
તને ખબર ના પડે.
તો
તમને બંધ કરે ને મેં ચાલુ કરીએ.
બધા. તમે આમ જુઓ, આમ જુઓ તમે બધા. લે પેસી લે બસ જુઓ, વાંધો નહીં હવે.
બાબા, મને તો એવું લાગ્યું કે તમે ભરાવા આયા, ખાલી કરવા આયા.
બાબા તો બધું ખાલી કરે છે.
બે બે હાય બે, એ તો દારૂ ઉતરી જશે આના પર.
બાબા બધું ખાલી કરવા બેઠા છે.
બાબા, મને લાગે પૈસા પૈસા હોય, પૈસા હોય તાણે
અરે શું
ના ના, પૈસા ના હોય અંજુરો હોય.
પીવે ને. એમ નહીં, પૈસા હોય તાણે પીવે ને. મને બાબા આવા લાગ્યા.
ના ના, એવું નહીં.
હા, પણ એ મને ગમ્યું, પૈસા લેવા વાળા બાબા.
હા હા ને પછી લાવો, તમે પૈસા દે તમે ના પીવો.
હું તો નહીં પીતો બાબા હો.
સો રૂપિયા ને
વાયમેટ કરી છે ઉપર તો વાયમેટ. આ જો એક સિક્કો હોય,
બે
એક એક ડાંગર વાળો.
એક હે સિક્કો દેખાતો નહીં.
તાંત્રિક બે મને
એક જ છે ને.
જો હું જાદુ કરું હવે. અંતર મંતર જાદુ મંતર અંતર મંતર.
હા, એ તાંત્રિક બાબાની જય હો, તાંત્રિક બાબાની જય હો,
નહીં. જય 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 માતાજી,
જય
ચાકર જય હો, તાંત્રિક બાબાની જય, તાંત્રિક બાબાની જય.
જય. મારે લેવાના, મારે ખબર નહીં પડતી.
તમે લેવાના કહું.
બાબા, સિક્કા બતાવો.
અંદર સિક્કા મિલ્યા ને
વો વો મિલ્યા મિલ્યા.
જોજો હવે ખાલી.
હા હા, જોવાના જ છે. ઈ લોહીના ચમક.
બતાવો બતાવો, લાવો લાવો, છોકરા રમશે, લાવો.
એ બતાવવા નહીં, આમાં આના
આ લોહીના ચમક નહીં, આ તો એવું કઈક આવે ને
તો લોહી ચમકે,
લોહી ચમક.
લોહી આવે.
લોયક ચમક
આ તો
લોહી કે ચમક.
આને એવું કહેવાય. હા, એવું જ કહેવાય.
આ અંતર હે, એવું અંતર હે,
લોહીના બનેલા ચમક હે.
હવે હું તમને કહું છું,
લોહીના ના બને.
એટલે બાબા
એટલે બાબા પણ નકરી ખંડવાર આવે એ તમે કરો.
તમે બખાડા મિલતા નહીં ને, એટલે મારે હવે ખંચોળ લાવવી જ પડશે તમને.
હા લ્યો લ્યો, હા લ્યો, બંધો બંધો તમારે
હવે હું શું કહું, ના નકરું પીને આવી ગયું હોય, પીને આવી ગયું હોય. હું શું કહું,
શું કહો?
અમો રહેતો નહીં,
બાબા ત્યાં જવાના રુચિ પડ્યા.
આ ચેલા બાબા તો કંટાળો લેવડાવે હો.
કંટાળો એટલે મને તો બહુ આમ કંટાળો. હું શું કહું, અરે સીધું બે ના આને એટલે ચમ તમે આવું કર્યું હોય?
ચાટકો ચાટકો વાગતો છે.
એ બાબા
ચેલો બદલાવાનો તો હું આવી જાઉં.
રાખી દેવો પગાર ઉપર, પગાર તારા મહિને મહિને અમને હાલવાનો.
ના બાબાજી,
હું શું કહું તમને,
હા હા,
મટી જહે, મટી જહે, મટી જહે,
એટલે આપા મટાડવાનું નતું, દારૂ બંધ કરાવવાનું હતો બાબા.
એને ચા ગોબડા થયા જ મટી જાય.
દારૂ છોડી દેશે.
ચાણે
શું હું તમને શું, હું ચાર દાડાની મુદત આલું છું.
ચાર દાડા નહીં
હા, ચાર દાડાની.
એવું
હોય જો લઈ જો આને હવે, અને ઘરે લઈ જતા કે લઈ જો,
ચાકણ બરોબર. હાલ ચોક પાડો બાબા યાર, તાંત્રિક બાબા હો તમે.
ઘરે લઈ જો. અને પેલું ફ્રી
શું પેલું શની ફ્રી?
કાગરિયા
સના
ફ્રી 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 ઈ ચા આલો, ફ્રી લાવો ને, ફ્રી લેવાની,
શની ફ્રી પણ
એવો તો મારે છે.
ફ્રી ફ્રી એટલે આ બખારો મિલે ફ્રી આમ.
એટલે આ ફ્રી છે ને, એટલે આ બાલચા તોડી તું દાઢીના
એટલે પૈસા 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 અમારે
પૈસા. અચ્છા પૈસા પૈસા જ નહીં બાબા.
પાંચસો ને એક રૂપિયો
ચા હે?
ગૂગલ પે, ગૂગલ પે.
ગૂગલ પે વાપરો ને.
હા બેટો, ગગલ પિન में નહીં છોડે બાબો તો.
બાબા માં મોટી માયા હે.
જ્યાં હિત નાખજો.
એટલે બાબા ફોન તો ભત્રીજાનો બાબા.
તમે તો ડાકુ જેવા લઈ જ જાવ, જીનો વાળો ફોન લઈ જાવ, નાખો ને સરવાના પાંચસો ને એક રૂપિયો.
પણ બાબા ભત્રીજાનો ફોન એ નહીં લે બેમાં.
એ હોય એ જ છે. હોય ફોન તો અમારો જ.
એ આમ એને આમાં નવો લાયા ઈ.
નવો લાયા બાબા, નવો લાયા, કાલ જ લાયા.
મને લાગે બાબા તાંત્ર માંત્ર કરીને પેલા અમે જોડે લઈ લીધો.
ના ના, અમારા ભત્રીજાનો ફોન હે બાબા.
ના ના, એટલે આખું જેવું લાગે.
આમ નાખો તમે હવે ફોન લઈ, એ એ ફોન લેવા નહીં, નાખી દે એમની.
બાબા આવું ના, પણ બાબા નાખવા જ દો, નહીં લઈ જાઓ. આઈ જા લ્યો,
બાબા આપણો ભત્રીજાનો ફોન રાખી લીધો હોય.
કેટલા ના છે
પાંચસો ની એક.
ભત્રીજાને પૂછવું પડશે આપણો.
હોવે ભત્રીજો મને લાગે.
એ હવે લઈ જો ને ભાઈ, મેટું કરે મારી ઉપર લઈ જો ને, હવે લઈ જો ને.
બગડ્યું છે ને
હા અરે હેડ ભેમા હેડ, હા ના રેવા હેડ.
લઈ લે હવે આમાં.
જો
બાબા તો લૂંટી લીધો.
પેલા ઓલાને પૂછી જો, ભત્રીજાનો તો ફોન ક્યાં હે?
અને ચાર દાડા પછી આવજો હો, ચાર દાડા.
બાબા. બાબા
હારું લે ભેમા નહીં બાબા આબુ અમારે. હે ભેમા આ બાજુ હોય ને
હાલો ભત્રીજા, હાલો. ના ભત્રીજા,
ટીહરી લઈ જાઓ, ટીહરી.
બાબા બાબા જોડે નહીં આબુ, હાથે ને હાથે બંધ કરી નાખું.
ભત્રીજા ફોન ક્યાં ગયો આપણો? ફોન ફોન લઈ આલે તો તમે.
હા, જા પરદેશી જા.
બસ લે, આપડે ખાવાનો વેટ તો થઈ ગયો.
કેટલા નાચે કેટલા?
પાંચસો ને એક રૂપિયો નાખ્યો.
એવું બસો ને એકાવન બાર બાજુ આપા દેજો.
બસો એકાવન પાંચસો ને એક રૂપિયા બે ને પાર્ટનરશીપ બે.
એટલે જ બસો ને એકાવન.
જડા આપડે ખાવા જઈએ, હોટલમાં જવું હાથ તો. ઉભો થા ના, પાહો ઉભો થા નહીં.
ગંજી લાવવાના નહીં, હોટલમાં તું લઈ જઈ બાપા.